નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગત રાત્રિના સમયે ડેડીયાપાડા ખાતે ગરબા રમતા સમયે મહાદેવ મંદિરે બોલાચાલી થઈ હતી અને ઓડ સમાજના અમુક લોકો દ્વારા આદિવાસી સમાજની બહેનોને ભીલ ભીલડીઓ જેવા અપમાનજનક શબ્દો વાપરવામાં આવતા માહોલ ગરમાયો હતો, જેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની માગણી કરી હતી અને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. તેની સાથે સાથે ડેડીયાપાડા ખાતે આદિવાસી સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ મામલો.
ભગત કરવા આવ્યા છે કે અવારનવાર આજે સામેવાળા ઓડ ઓડ સમાજના લોકો છે એ જ્યારે પણ આવું કંઈ ઘટના બને છે પેલા મારી લે છે અને પછી બેન બેન દીકરીઓને ગમે તે વર્તન કરે છે અને ચેનચાળા પણ કરે છે. એટલે આ વસ્તુ સાહેબ એમને જોઈને બીજા સમાજના લોકો કે આ અમારા સમાજના લોકો પણ પ્રેરાય, એટલે એને ડામવા માટે કડકમાં કડક કાર્યવાહી થાય. અને હવે એ લોકોના સમાજના છે ને પહેલાં પણ એવી ઘટનાઓ બની ગઈ તો એમના સમાજના આગેવાનો આવીને હાથ જોડી માફી માગે ને હવે પછી કોઈ ઘટના ના બને, પણ વારંવાર ડેડિયાપાડામાં આ વસ્તુ ઘટના બનતી રહે છે સાહેબ. એટલે દરેક સમાજના માણસો આવીને ગામ વતી કંઈક આમ એક પહેલ થાય ગામમાં કે કોઈની જ્ઞાતિ પર કે કોઈ પણ પ્રકારની ટિપ્પણી ના થાય.
તો જ્ઞાતિની તો ના જ કરાય ને.
સમાજના લોકો આવ્યા છે જે ગઈ રાત્રે જે નોરતામાં જે ઘટના બનેલી એ પીડિતા સાથે અમે આવ્યા છે. પીડિતા સાહેબ એમના મોઢે કહેશે.
ગઈકાલે રાત્રે અમે જ્યારે ગરબા
પછી ફોટો કાઢી લેશે.
હમ બોલો.
જ્યારે ગરબા ચાલતા હતા ત્યારે અમારો છોકરો જે ઊંઘવા થયો હતો, તો હું અને મારા હસબન્ડ અમને એને ઘરે સુવડાવવા જતા હતા, ત્યારે જે ઘટના ગરબા ટાઈમે બની હતી એ ટાઈમે જે સામેની પાર્ટી હતી એ અમને અધવચ્ચે મળી અને મારા હસબન્ડ પર પહેલાં એમના પર વાર કર્યો, પછી મારા છોકરાને પણ એમને ફેંકી દીધો અને મને પણ હાથ પકડીને સાઈડ પર લઈ ગયા. આ ઘટના બની હતી, જેથી અમે તમારી પાસે આવ્યા છીએ.
એ ભેદભાવ એવું છે જ નથી, પણ આ લોકો અમુક હવે કોના કહેવા પર કરે છે એ અમને ખબર નથી, પણ આ વસ્તુ ડામવું છે.
છે જ નથી. અને કોઈ વાંક જ નહીં સાહેબ, કોઈ દુશ્મન.
તમારી ઓકાત બતાવું છું. આઈડી આઈડી
તમને આપવાનું
આ આઈડી આઈડી તમને આપવાનું છે.
તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ જે ઘટના બની, જે ખૂબ જ નિંદનીય છે, જે એક આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી દ્વારા આદિવાસીઓને આદિવાસીઓની ઓકાત બતાડો એવો શબ્દ વાપરી અને આદિવાસીઓને ગમે તે ભાષામાં અને છેડતી કરવાની બાનત કે મારઝૂડ કરવામાં આવી છે, એ ખૂબ જ નિંદનીય છે. અને એક આદિવાસી તરીકે અમે જાગૃત આદિવાસી નહીં પણ દરેક સમાજના માણસો અમે ભેગા થઈ આજે પ્રાંત સાહેબને આવેદન પાઠવવા આવ્યા છે કે આ આ જે ઘટના બની છે એ ઘટના હવેથી અમારા ડેડીયાપાડા વિસ્તારમાં વર્ષોથી આવી કોઈ જાતિ મનભેદ રાખ્યું નથી, તે છતાં ઘટના બને છે. તો અમારે જે પણ ત્રાહિત વ્યક્તિઓ છે અમને એવું એટલું જ કહેવા માગે છે કે તમે આદિવાસી વિસ્તારમાં રહેવા આવ્યા છો તો આદિવાસીઓને તમે આદિવાસીઓને ગાળો બોલી, આદિવાસીઓ વિશે એમની જાતિ વિશે ગમે તેવી ઉચ્ચારણા કરી અને જે ઘટના બને છે અને જે પીડિત વ્યક્તિ છે એમને ખેંચ ખેંચવાની કોશિશ કરે છે ને ખભા પર હાથ મેકી તને તારી ઓકાત બતાડો એવા શબ્દ વાપરવામાં આવે છે, એ ખૂબ જ નિંદનીય છે. અને અમે પ્રાંત સાહેબને એવું કહેવા માંગીએ છીએ કે આ જે ઘટના બની એને પ્રેરણારૂપ ખૂબ મોટી એમને નિંદનીય છે અને એમને સજાપાત્ર છે, એટલે એમને કડકમાં કડક પગલાં લઈ એમને સજાપાત્ર થાય એવી અમારી માંગ છે આદિવાસી સમાજ દ્વારા. અને દરેક સમાજના લોકો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે પછી આવી ઘટના ન બનવી જોઈએ. એ એ પ્રેરાઈને અમે દરેક સમાજના લોકો ભેગા થઈને પ્રાંત સાહેબને આવેદન પાઠવ્યું છે આ બાબતે.
તમારું નામ?
મારું નામ વસા રાકેશ કુમાર રાયજીભાઈ છે. હું એક ડેડીયાપાડા ગામનો જાગૃત નાગરિક આદિવાસી યુવક છું.